હાલ લગ્નની સિઝન ચાલી રહી છે અને અનેક જગ્યાએ લગ્ન પ્રસંગની પાર્ટીઓ યોજવામાં આવી રહ્યા છે, લગ્નો યોજાઈ રહ્યા છે, પરંતુ તમારે સાવધાની રાખવાની જરૂર છે. જી હા, કારણ કે તેવી ઘટનાઓ પણ ઘટી શકે છે જેમાં અજાણ્યા યુવકો આવીને તમારા સોનાના દાગીના પણ લઈને ફરાર જ- થઈ શકે છે. આવી જ ઘટના સુરતથી સામે આવી છે, જેમાં લગ્ન પ્રસંગમાં એકસો પચાસના ચાંદલા લખાવવાના બહાને જે મહિલા જે ચાંદલો લખતી હતી તેના હાથમાંથી તેની નજર ચુકાવીને જે કન્યાના સોનાના દાગીના હતા તે લઈને ગઠિયો ફરાર થયો છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં સીમાડા રાધે ફાર્મમાં લગ્ન પ્રસંગમાં જ્યાં ગઠિયો છે તે પહોંચ્યો મહેમાન બનીને અને ત્યાં ચાંદલો લખાવા ગયો અને જે ચાંદલો લખનારી જે મહિલા હતી તેની નજર ચૂકવીને રૂપિયા એકસો એક પોઈન્ટ પચાસ લાખના કન્યાનું સોનાનું કહી શકાય કે ડોક્યું તફડાવીને નાસી ગઈ છે. ત્યારે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. ત્યારે સરથાણા પોલીસમાં ચોરીની ફરિયાદ પણ તેઓ દ્વારા નોંધાવવામાં આવી છે. પરંતુ કહી શકાય કે લગ્ન પ્રસંગની આ પાર્ટીઓમાં તમારે સાવધાન રહેવાની પણ ખૂબ જ જરૂર છે.